રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર મિત્રો. સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી ચેનલમાં. અને વાગી ગયા અત્યારે સાડા ત્રણ, એટલે બ્લોગ આજે આપણે સવારના કાંઈ ચાલુ નથી કીધો, અત્યારે કીધો હોય. ને અત્યારે આપણે એંડેના ફાટા નાખવા જવાના હે, ફાટા ચાસ, કેમ કે હવે વરસાદ હાલ ઘડી કાંઈ વરસાદ આવે એવું દેખાતું નથી, એટલે આપણે એડેના ચા નાખી દઈ તો કાલ કે પરમદી ટાઈમ જડે તો ચોપાઈએ. મગફળીમાં અત્યારે પાણી ચાલુ હોય એટલે ફ્રી થાય તો આપણે અત્યારે સાડા ચાર ફૂટનો ગાળો નાખી દીધો હોય માપીને, અને પાછળ હમાર રાખી દઈ તો ખાડા બહુ ઊંડા ન થાય, કેમ કે પછી તો પાણી પાવું નથી, આપણે ખાલી ઉગવાના જ બે પાણી પાવાય જો વરસાદ નહીં થાય તો. અને વરસાદ થઈ જશે તો કાંઈ વાંધો નથી, એટલે હમાર રાખે પાછળ. અને હમાર આપણે થોડોક રેતીનો ભરેલો તો ખાલી કીધો. અને આ ટેપે હજી ઉપર પડી, જો આપણે સાડા ચાર ફૂટનો ગાળો નાખી દીધો હોય. હવે વધઘટ થશે તો પડામાં પછી જોઈ લેશું, થોડુંક આગળ પાછળ કરી લેશું. આજે અત્યારે ચાલુ કરી, કેમ કે પહેલાં આપણે મગફળી વાવવાનો વિચાર હતો, પણ હવે મગફળીને લેટ થઈ ગયા છે ઘણું હવે, કેમ કે હવે મહિનો લેટ થાય અત્યારે. હવે પાછો મહિનો લેટ થાય તો પાછળ પછી કાંઈ મગફળીમાં કાઢી લીધા જેવું હોય નહીં, પછી બીજું પારું વળી લેટ થઈ જાય, એટલે હવે એમાં એડા જ કે કરી નાખી, કે હવે બીજું આમે કાંઈ થશે નહીં એમાં. એડા હોય તો ડ્રીપમાં ઊભા હોય. એટલે હવે મગફળીનું કીધું કેન્સલ, ને હવે એંડા વાવવાનો પ્રોગ્રામ બનાવ્યો હોય, બિયારણે લઈ આવ્યો. તો અત્યારે પહેલાં ચા નાખી આવી, ચાલુ કરી કેમ થાય સેટિંગ કરી આવી. હાલો આ ટેપ લેતા જાય ભેગી આપે, માપવું હવે કામ આવે. હજી આ એક એક હોલ ઊંચા લેવા પડશે.
ખતરનાક.
હજી એક હોલ ઊંચું લઈ લેજો, આમ ઊંચું લે એક હોલ આવશે. હા કરું, એક હોલ ઊંચું લઈ લે. હમ બસ, કેમ કે બે હશે ને કે બધું રાટતું આવશે.
તો મિત્રો, વાગી ગયા સાડા પાંચ. હું આવી ગયો સ્કૂલેથી અને પપ્પાની ચા રાખે. તો આપણો જે ચાનો જે ગારો રહ્યો એ સાડા ચાર ફૂટનો હોય. આ પપ્પા જો ચાસ રાખે, આવા ચાસ પડે. આમાં આપણને એરંડા વાવવાના હે. પપ્પા હવે ચાસ રાખે.
આપણે મમ્મી જો અહીંયા ખાતર છાંટે છે, ખાતરની ગમેલી ભરવા આવી લાગે. આપણે હવારના પપ્પા એને ખાતર છાંટ્યું હતું પપ્પાની પૂતળીમાં, અને અત્યારે આનામાં મમ્મી છાંટે. હવે સટાઈ ગયું લાગે જાય છે. તો મિત્રો જો આપણે એરંડા માટે ચા રાખવાનું કરી દીધું હોય ચાલુ. આપણા કેવડા ચા હતા રખાઈ ગયા હે, અડધા નથી રખાણા પણ અડધાથી હવે અડધે પહોંચવા આયા એટલા ચા રખાઈ ગયા હે. જો જો આ બાજુ ચા રખાઈ ગયા હે બધે, હજી આ બાજુ બાકી હે.
તો આપણે સાડા ચાર ફૂટની ઓઠી નથી, પણ આ ટાયર એક ફેરા જ્યાં હાલી હોય ને પતરું એમ જ પાછું આપણે હલાવવું પડે. અને એક ટાયર પાછું આપણે ખાડામાં હલાવવું પડે, એટલે પૂરેપૂરો ગારો આપણે સાડા ચાર ફૂટનો રહે.
જો મિત્રો, જો આપણા પતરા કંઈક આવા હે ચા રાખવા માટેના. આ જો આ બે સાઈડ આવી રીતના પતરા લગાવેલા હે.
ગારો આપણે સાડા સાડા ચાર ફૂટનો અંદર અંદર સાડા ચાર ફૂટ અંદર અંદર ગારો હોય.
મિત્રો અંદર આ જો
ઓમ આપણે જો અલગ રાખવો તો આપણે બે પા ઓઠી આપણે નાખવી પડે. જો આપણે બે ચાર રાખવો હોય ને તો આપણે ઓઠી બોઠી કે વાંધી નથી, કેમ કે આમાં શેઠ એમાં અટકે પછી ઓઠી પાસે તૂટી જાય નડે, ટ્રેક્ટર વધારે વાળવું પડે. એટલે જો એક ટાયર આપણે આમાં આમ ખાડામાં નાખી દઈએ,
આવી રીતના ખાડામાં.
જાવ એટલે જઈએ એટલે આ ચા પડશે અને પાછું વર્તે ટાયર પાછું આ ચામાં આવી જાય, એટલે વર્તે આ ચા પાછું પડતો હોય એટલે ઉથલના બે ચા થાય. અને ઓઠી હોય તો ઉથલના ચાર ચા થાય. ઓઠીમાં આમાં શું આમાં આમાં ઢેફા બહુ પડ્યા, ટાયર આડું અવળું થઈ જાય એટલે ચા આડાવડા થઈ જાય. આમાં તો ચા આમ બરોબર વાંધો ના આવે, ભલે ભાગે થોડું ફગાય થોડુંક આડું અવળું, આમ ટ્રેક્ટર જરાક ફેલાતો હોય તો વાંધો ના આવે. આમાં તો ઓછું જાય, તોય આવા પડે ચા, તોય બરોબર પડે, વાંધો ના આવે.
આ જો આવા ચા પડે પડે તો એકદમ મસ્ત સીંધા છે.
રામ રામ મિત્રો, આજે થઈ ગયો બીજો દિવસ ને આપણે કાલે જે ચા નાખ્યા હતા એંડેના એ થોડાક અધૂરા રહી ગયા હતા, વળી આજે આપણે નાખી દીધા ચા સવારના. ને અત્યારે વાગી ગયા પોણા બાર ને આપણે જે એંડા વાયા હતા એને આજે આઠ દિવસ થયા. તો અત્યારે ચક્કર મારો આવ્યો હતો એંડેમાં, મેં કીધું કેવા ઉગાય કેવા નથી ઉગા. હજી ઉગી આવ્યા કમ્પ્લેટ કમ્પ્લેટ ઉગી આવ્યા અને હજી ઉગે પણ હેરા જો થોડાક ઘાટા થયા વધારે, પણ વાંધો નથી, ઘાટે ને પહોંચાય. પછી અંદરથી એક એક બે બે એડો કાઢી નાખશું. અરે એ ઉગી આવ્યો કમ્પ્લીટ. તો ક્યાંક આમ વળી બે ઉગા એ વળી એક ઉગેડો કાઢવો પડશે. ક્યાંક વળી થોડો ગેપ હે, પણ આટલો ગેપ તો વાંધો ના આવે, બે અઢી ફૂટનો ગેપ એડો તો ભાંગી જાય, વાંધો ના આવે. હજી ઉગે હેર્યા ભલે અમુક ઉગે હેરા ને બાકી ઉગી આવ્યા ને એવું હે, હજી ઉગશે. ને આજે પાછું હવામાનમાં પલટો આવી ગયો હોય, આજે ગરમી થાય જોરદાર, એટલે લગભગ સાંજ સુધી કાંઈક કરે ખરો એવું લાગે છે. અને અહીંયા આ બાજુ ક્રિયા ને ક્રિયાની મમ્મી વાયા હતા એંડા જો, એટલે એને વળી એક એક કેળો નાખ્યો તો એ વળી થોડાક પાંખા થયા, પણ આમ ભલે પાંખા ના કહેવાય, હજુ એના બે અઢી ફૂટે પડ્યો એક એક એંડો.
પણ હાલે વાંધો ના આવે, ક્યાંક વળી ખેંચાઈ ગયો આડો ઓરો, કેમ કે ખડ એટલું પડ્યું હતું ને અંદર ચીંગો એટલો પડ્યો હતો એટલે ક્યાંક શું ખેંચાઈ ગયો હોય કદાચ આડો ઓરો, એટલે એમ જો થાય પણ પાકો ના, બાકી ઓમ કમ્પ્લીટ થયા વાંધો ના આવે. કદાચ આવ્યો આ વચ્ચે અહીંયા ખેંચાઈ ગયા એડા, જો એક અહીંયા રહ્યો આટલો ગેપ રહી ગયો વચ્ચે ચાર ફૂટ જેવો, ચાર પાંચ ફૂટ જેવો, હજી કદાચ ઉગશે ખરો અંદરથી. અને અમુક વળી બીજમાં થોડીક હોય, અમુક બીજે ન ઉગે ક્યાંક વળી. બાકી અહીંયા તો આ બાજુ બધા જો બાપાનો હોય લે ઘાટા તળ પડ્યા, જો ઘણા ઘાટા થઈ ગયા. આયો આ તો બહુ નાખી દીધા, કાઢવા પડશે. હજી કદાચ આનાથી એક કિલો બીજ ઓછું ગયો ને તોય હાલત. આપણું ત્રણ ત્રણ સવા ત્રણ એકર જેવું હોય પટ, એમાં આપણે સાડા છ કિલા છ કિલા બિયારણ ગયું સમજી લો ને, સાડા છ કિલા હતું, એમાં અડધો કિલા જેવું વધ્યું, બાકી છ કિલા ગયું કમ્પ્લીટ. હજી કદાચ એક કિલો ઓછો ગયો તો હાલત, કેમ કે આપણો આ ગારો વચ્ચે સાડા ચાર ફૂટનો હોય ને, જો આ બાજુ બધા ઘાટા થયા જો, પણ એ ઘાટે ને પહોંચાય વળી વચ્ચે એક બે બેડા કાઢી નાખશું એવું હશે ને તો. હજી તો ભલે આમાં વરસાદ થશે એટલે અમુક પાણી ભરાશે ને બરસે ખરા અમુક, નક્કી કાંઈ ન હોય આનું. આ તો પાક જ્યાં ગુડા ગુડા જેવો થઈ ગયા ને પછી નક્કી થાય કે એટલો વધ્યો, ત્યાં તો હજી એમાં બધા અખતરા હોય. અને આ બાજુ આવે તો આપણે બાજરો, બાજરો તો અડધો પડધો વધ્યો, ભાઈ અડધો તો વરસાદે ઠકાણે કરી નાખ્યો. હા ક્યાંક વધ્યો આવો, અત્યારે છોડવા નથી દેખાતા પણ પછી વળી થઈ રહ્યો તો ભલે બરાબર. અત્યારે તો એટલા નથી દેખાતા, ખપે એટલા છોડવા હે, અમુક વધ્યા હે, હવે બરે નહીં તો હાલે. હા જો આ ચાથી બરાબર હે દેખાય રહ્યો આમાં. જો આમ હે ચા બધા બરાબર હે, પણ જ્યાં વધારે પાણી ભરાણું જ્યાં ભરાણું નહીં, આ મતલબ જ્યાં અટાર વરી ગઈ ને એટલામાં એમાં કાંઈ નથી હો. જ્યાં અટાર નથી વરી, જ્યાં ચા ખોલા પડ્યા ને એ ચા બધા કમ્પ્લીટ ઉગી ગયા. જો આમને કે પાણી વધારે ભરાણું તો પડતો, આમ જો કે કમ્પ્લીટ ઉગી ગયા ચા, આમાં હાલે એવા હે. પછી આ તો બે બે ત્રણ ત્રણ ફૂટે બે ફૂટે એક છોડવું હોય તો વાંધો ના આવે, પોથું રાખીએ. પણ હજી વરસાદ થાય ને કેટલો વધે ને એના ઉપર આધાર હે. તો એવું હે, આપણે આવ્યા ત્યાં ચક્કર મારવા, મેં કીધું જોઈએ આવીએ, સાતક દી થઈ ગયા આવ્યા નથી, કેમ કે ઉમાં જ આપણે કામ હતું હમણાં મગફળીમાં નીંદવાનું ને આપણે ખાતર નાખ્યું ને. આજે વળી પાછો વરસાદ જેવું હવા મને કદાચ આવી જાય તો આવી જાય તો હજી એંડા આપણે ચોપવા નતા, આપણે ચાહના નાખ્યા તો મતલબ પછી ચાહને રહેવા દેશું ને ખેડીને ડાયરેક્ટ વાવી નાખશું, એટલે પછી પાણી પાવાની જફા ન રહે કાંઈ. જો આ બાજુ કમ્પ્લીટ ઉગો હોય, આ બાજુ બરાબર બધે બરાબર કમ્પ્લીટ હાલે એમ છે, પણ જ્યાં વધારે રેતી વરી ગઈ ને ઉપર ચામાં, તે વરી થોડોક ઓછો ઉગો હોય. હાલે હવે આને ભાંગશું તો પછી મેળ ન પડે, શિયાળો કરવા થશે. રોટાવેટર મારી દેશું, એમ થાય કે મજા નથી આવતી તો થોડો થોડો ચાર ચાર ફૂટ જેવો ઊંચો થઈ રહેશે ને, ત્રણ ચાર ફૂટ જેવો, એટલે રોટાવેટર મારી દેશું એટલે ખાતર થઈ જાય, નીલો પડવા. હાલો તો હવે સાડા બાર જેવું થાય, થોડું ખેડવાની એમાં દાંતી ને વરસાદ થશે તો આપણે રાપ કાઢીએ ને એમાં પાછું ખડ બેસી જશે, એટલે દાંતી થોડીક ફેરવી લઈએ તો ખડે થોડુંક વિખાઈ જાય. અને હજી આપણે ડુંગળીનો રોપે કરવાનો હોય એટલે હજી બીજ લેવા જવાનું હોય. હમણાં ચાર પાંચ દી પહેલાં ફોન કીધો હતો પણ ત્યારે બીજ નહોતું, હવે આવી ગયું હે. એગ્રોમાંથી ફોન આવ્યો હતો, એ કદાચ કાલ પરમદી લઈ આવી. તો મિત્રો વાગી ગયા અત્યારે સાડા ત્રણ અને આપણે અત્યારે દૂધી ઉતારવાનું ચાલુ કીધી ને ખેડવા જાઉં મને તો હવે. એટલે જો અહીંયા દૂધી ઉતારે આપણે એક ચા પોતાડ્યો અને પાણી મૂક્યું અત્યારે ડ્રીપમાં ચાલુ કીધું પાછું આમાં દૂધીમાં, અને ઉતારવાનું ચાલુ કીધું હોય. દૂધી ને ખડ ને બધું ભલે અત્યારે જમાવટ કરી ગયું હોય, એવો તો ખડ જમાવટ કીધી હે. કેમ કે દૂધી આપણે લગભગ આજ દસ દી થયા, દસ પંદર દી થયા એવો વિચાર હતો કે કાઢી રાખવી હે, પણ વળી થોડોક ભાવ ડગ્યો એટલે વળી એમ થયું કે થોડો ખર્ચો નીકળી આવે એટલે વળી ઊભી રાખી દીધી, કે આપણે કાઢવાનો જ વિચાર હતો. એટલે પછી નીંદવાની આરા હાવ રાખી દીધી એટલે ઠકાણે ઠકાણે રાવ જમાવટ લઈ ગયું ખડ ભલા. અને અત્યારે દૂધી પણ ઉતારવાનું ચાલુ. હવે ભલે દૂધી થોડીક ઓછી થતી જાય, આ ફેરે વળી થોડીક હે વધારે, વરસાદ થયો હતો ને એટલે બધી ભેગી લાગી હતી હે વળી. ને હવે જો અમુક પછી વહેલા હે ને પાકી ગયા, હવે જો પીળા કલરના થઈ ગયા. એટલે હવે જાજુ ટાઈમ નહીં ભાઈ, એક બે વીણી કરવી આપે ને, બે વીણી કરીને પછી હવે કાઢી નાખવાનો વિચાર હે. અને મારે ખેડવા જવું હે, તે મેં કહ્યું એકાદો ચા લેવડાવું તો વળી હાજે ઉતરી જાય વહેલી. જો અમુક હે આવી આવી થઈ ગઈ હે જોરદાર, હા જો જોરદાર થઈ ગઈ હે અમુક હે. ઉમાં કણે બે ત્રણ બે ભેગી આવે અને નથી ઉમાં અમૂરી નથી એવી વધી હવે. બાકી અમુક વહેલા આવે, આ બધા હવે પાકી, હવે પાકી જાય ને પછી હવે ચાર મહિના થઈ ગયા. જો આવી થઈ ગઈ, બતાવો તો ભાઈ આવી એ જો વરી ગઈ નીચે અડે ને. શું કયો? હા એ તો કે ભાઈ પાંચમો છઠ્ઠો મહિનો હશે તે હશે, કાંઈ નક્કી ન કહેવાય. કેમ કે ભાવની લાલચમાં લાલચમાં આપે ઊભી રાખી દીધી. ભલે આ તો વહેલા વાળો પાકે, વધારે ઝપાટે ઘેટો ન થાય. કેમ કે આને તો જેમ તમે પાણીને ખાતર દેવો એમ વળી પાછો ફૂટી જાય, થઈ જાય કાળો. પણ આ તો ભાવ નહોતો એટલે આપણે પછી વધારે ચાકરી નક્કી હતી.
પૂરીથી મોરની હશે એ તો. તો પાંચ છ મહિના તો પાંચ થઈ ગયા છે, ચાર મહિનાની તો ચાર મહિનાથી તો ઉપર જ થયું, એ તો ખબર જ છે. ચાલો આપણે થોડુંક ખેડી આવીને કે આજે હવામાન પાછું પલટો મારી ગયું, આજ ગરમી વધારે એટલે લગભગ વરસાદે આવે ખરો એવું લાગે. હવે આવે તો વાંધો નહીં, જરૂર હવે ભલે આવે. તો આપણે થોડું ખેડી નાખી અને એડા ચોપવા નતા આજ, પણ હવે આજે આરા કરી નાખી, કેમ કે એડા ચોપશું જો વરસાદ આવ્યો તો પછી ઉગવાના નથી, કેમ કે વરસાદ ઉપર થશે ને ધબેડાઈ જશે. એટલે આપણે ખાલી ચા નાખી દીધા, જો નહીં આવે તો કાલ પરમથી મુહૂર્ત લેશું એનું, અને જો આવી ગયો તો પાછા એમને એમ ખાડેમાં આપણે વાવણીથી વાવી નાખવાના હે પાછળ બે દાંતા ફીટ કરીને, તો એ કાંઈ ધોખા જેવું નથી. એટલે એડેનું હવે કાંઈ એવું હે નહીં, હજી મોડું નથી થતું, દસ પંદર દી કાંઈ વાંધો નથી. હાલો તો આપણે ખેડી આવી પહેલાં, અને આ દૂધીમાં જરાક પાણી મૂક્યો, ટાંકો જરાક સંભાળી આવી આપણે. ભલે ભાઈ તમે ઉતાર લે તો હું જાઉં.
એ ઉડતું હશે પાણી.
ઉડતું બસ ક્યાંક લાઈન આ ઉડે રહ્યું. હે આવે ને જો.
પેલું થાય એટલા
હમ હાલો તો મિત્રો દૂધી ઉતારીને થઈ ગઈ કમ્પ્લીટ. દૂધી ઉતારી લીધી ને ખેડવા મૂક્યો વિદિતને, એ ગયો ખેડવા ને બાપે ગોઠવી નાખી જોરદાર. આ ફેરે હે વધારે દૂધી, આ ફેરે લગભગ સત્તર અઢાર જબલા હશે, પણ આ ફેરે પેકિંગ મોટું કરી નાખવાનું હોય. હાલો તો ભરી લઈને કે આપણે સાંટા ચાલુ થયા, સાંટા પડે અત્યારે, ઠમ ઠમ ચાલુ થઈ ગયા હે. અયો નીચે દેખાતા હશે સાંટામાં
આપણે જો અહીંયા દૂધી ભરવાનું કામ ચાલુ હોય. આજે આપણે પેકિંગ ફરાવી નાખ્યા હે, પંદર કિલોના નથી, સત્તર કિલોના કર્યા હે.
થોડીક વધારે ઉતરી જાય.
વધારે હતી એટલે તો પંદર પંદર કિલોમાં કેટલા કરશું જબલા?
હમ
આજે ઉતરી લોટઅપ દૂધી, એટલે પેકિંગ બે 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 ત્રણ ત્રણ કિલો મોટા કરી નાખે. અને જબલા બીજા બે ઘણા મોટા હે, નાનકા હતા નહીં, એટલે આમાં સત્તર કિલોનું કરી નાખે.
કેટલા?
આ પંદર કિલો કે કરતા હતા ને એના બદલે સત્તર કિલો કરી નાખે, બે બે કિલો વધારી દીધું એટલે જબલા ઓછા થાય અને કે વળી વેચવામાં હોય થોડી તાર તાર પડી ગયા.
હમ કેટલા થયા જબલા અત્યારે?
નાખી
ખબર નહીં હોય કેટલા થયા, લેખ્યા નથી હો.
આ નવ દહમું ભરાણું.
અડધી ભરાઈ ગઈ?
દહમું ભરાણું એમ કે
મૂકી દે, તું મૂકી દે.
કેટલી અડધી થઈ? અડધી ભરાણી
ના, હાથથી વધારે આવી ગઈ, હજી પાંચ
ફકશે
તો હજી સાત આઠ થઈ ગયા.
છ હાથ પડશે. હોલ હોલે કરવા પડશે, જબલા મેં બે છે કરી નાખીશ હોલ.
તમે કરી નાખો.
જો હવે કે તમે કરી નાખો, આટલી વાર કેવું કરું હોલ વીડિયો ઉતારવો પડે એટલે એ કે હું કરી નાખો હોલ, ઉતારો એટલે એમ કે હવે તમે કરી નાખો. સત્તર એકસો થઈ ગયું, થઈ ગયું કમ્પ્લીટ. સત્તર સત્તર ને બસો ગ્રામ નાખી એમાં.
હમ
આમાં કિલા લખવાના હો બધેમાં, હજી કિલા નથી લખ્યા, પણ પહેલા એમ હતું કે કેટલી ભરી પેકિંગ કરી એમ.
કિલો નથી લખ્યા.
તો મિત્રો, આપણી જો દૂધી ઉતરી ભરાઈને થઈ ગયા કમ્પ્લીટ, અને હવે આપણે ગાડીમાં ભરવાનું ચાલુ કરી દીધું હે.
ગાડીમાં લોડિંગ કરી.
આ જો
કેટલા દસ કિલો ના?
અઢાર જબલા, સત્તર સત્તર કિલોના,
અઢાર જબલા થયા, સત્તર સત્તર કિલોના. હજી
બે બે કિલો બે બે કિલો વધારે ભર્યા. અરે લખી લેજે,
આ સત્તર કેજી. હજી જો સાત જબલા રાખવાના બાકી હે, બાકીના રખાઈ ગયા બધા.
ચા.
આજ સત્તર સત્તર કિલોના કીધા, કેમ કે નકા પછી વધારે વધારે થઈ જાય જબલા, પંદર પંદર કિલોના કરત ને તો આજ દૂધીએ વધારે ઉતરીએ.
એને અંદર જવું હોય.
આમાં આમાં.
અને આપણે જો વીરુભાઈ આયા, એને ગાડીમાં બેહું હોય. અને આપણા વિદિતભાઈ માથેથી રાખતા આવે જબલા, માથેથી રાખતા નહીં, માથે રાખતો હવે જબલા ગાડી અંદર.